કેમ છો મિત્રો? તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ રામમઢી. રામમઢી જે મૂળદાસ બાપુની જગ્યા કહેવામાં આવે છે તે રામમઢી, જે એ જગ્યાએ જઈને આપણે આજે મૂળદાસ બાપુ જોડે વાતચીત કરીશું. એમના જે લાઈફ છે તેમની લાઈફ વિશે થોડી વાતચીત કરીશું, એમની ચર્ચા કરીશું અને ત્યાંનો કઈ રીતનો સીન છે તે બી તમને બતાવીશ. તો તમને જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ
લીલા પીળા તારા ને જા ફરકે પીરજી, લીલા પીળા તારા ને જા ફરકે. હો લીલા પીળા તારા ને જા ફરકે ધણી, લીલા પીળા તારા ને જા ફરકે. લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલે ને જે પાટે પધારો મારા રણુ જાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે લીલા.
રામ શ્રી રામ જય રામ જય જય રામ જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય જય રામ. શ્રી રામ શ્રી રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ, જય રામ ગુરુ રામ, શ્રી રામ જય
ગુરુ રામ, શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ, જય જય રામ. શ્રી રામ જય જય રામ. ગુરુ રામ, શ્રી રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ, જય ગુરુ રામ. શ્રી રામ જય શ્રી રામ જય જય રામ.
શ્રી રામ જય રામ, જય જય રામ. જય જય રામ.
શ્રી રામ જય રામ, જય જય રામ.
શ્રી રામ જય રામ.
રામ દે કોઢિયાને કાયા આપે મારા રણુ જાના રામ દે. લીલા પીળા તારાને જા ફરકે, લીલા પીળા તારાને જા ફરકે, લીલા પીળા તારાને જા ફરકે, પીરજી લીલા પીળા તારાને જા ફરકે. હે બાર બીજના ધણીને સમરો, બાર બીજના ધણીને સમરું. હો બાર બીજના ધણીને સમરું, બાર બીજના ધણીને સમરું, સમરે વેલા આવે રે મારા રણુ જાના રામ દે, સમરે વેલા આવે રે મારા રણુ જાના રામ દે. લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, લીલા પીળા તારા ને જા ફરકે, પીરજી લીલા પીળા તારા ને જા ફરકે.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા.